ચાલો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ સૌને. અને આજે સવારમાં ઉતારવાની નવરાઈ નહોતી આવી, એટલે અત્યારે અગિયાર બાર વાગે ઉતારું છું. અને કામ હતું થોડુંક વધુ, એટલે કાંઈ ન થઈ શક્યું મોબાઈલમાં. અને હવે કામમાં આવે તો જાઉં ગાય પાસે અને ગાયને નીણ પૂરો કરશું અને પછી ઓલી વાડીએ આજે જવાનું છે. અને જો આ ડુંગળીને ક્યારો પાવો પડે એમ છે, એટલે પાઈ લઈ. અને ગાયને જો તડકો લાગે છે થોડો થોડો ને થોડોક સાયો આવે છે, એટલે ગાયને પાઈ લઉં. પછી ઓલી વાડીએ જવાનું છે. અટાણે નવરા થઈ નાખડી વાસલાને પાઈ લઉં પેલા. હાલે પી લે. મજૂર નીંદે છે તો અહીંયા આટો મારવા જાઉં છું હવે, કે નીંદે. હું હું ધૂળ વીણતી હતી, નીંદાઈ જાય એમ હતું. પાંચ મૂલી હતા એટલે એટલે નથી નીંદવા વહી ગઈ હું. હવે જો અમારા ચણા કેવા છે, જોઈ લો ચણા. શું કરો ભગત?
ભગત આમાં શું કરે? રોડે નીકળીએ તો બમ્પ આવે,
હમ
વાડીએ જાય તો પંપ આવે ખંભે. આમાં ભગત શું કરે? અને ઘેરે જાય તો ડમ્પ હોય. શું કરવું આમાં? બધે કોઈથી મરી ગયા આમાં. મારા ભાઈ ધ્યાન રાખજો, મારા વાલા ધ્યાન રાખજો. શું કરવું આ આમાં? તો પંપ ઉતરે નહીં, પંપ ઠેકાડવામાં નવરા નથી, અને ઘેરે જાય તો શું હોય બીજું? એ જોઈને સમજી જાજો મારા વાલા, સમજી જાજો.
ભીનું છે ને, બહુ થોડુંક વધુ ભીનું છે. તોડતા નહીં હો, કાઢી લેજો થળિયો. આ લઈ લે, અહીં જઈ રહ્યું. જો બધા નીંદી રહ્યા છે, પાંચ જણા ચણા. ને હવે થોડી કર્યું રહ્યું નીંદવાની.